જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. અહીંયા આવ્યા છીએ આપણે અટલ બ્રિજ જોવા માટે. એ ટિકિટ લઈ લીધી છે ચાર જણની. બરોબર. અહીંયા મામાને લોકો ફોટોશૂટ કરે છે. જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. ગાઈસ, આજે આપણે વહેલા ઉઠ્યા છે ને આપણે ઘરે જવાનું છે, પણ પહેલાં મામા લોકોને ને એમને થોડું બહાર જવાનું છે, તો એમને લઈ અને બહાર જઈએ ને પછી આવી જમીન પછી ઘરે નીકળીએ. આજે એમને લઈને પછી જઈને આવીએ. આપણે જ્યાં જવાનું હતું ત્યાં જઈને આવ્યા. મામા લોકોને એમને જ્યાં જવાનું હતું ત્યાં જઈને આવ્યા અને હવે અહીંયા આવ્યા છીએ આપણે અટલ બ્રિજ જોવા માટે. એ લોકોને બધા જોડે હતા, એમના જોડે બે જણ છે. એ લોકો કે અમારે અટલ બ્રિજ જોવો છે, તો આપણે એમને લઈને આવી ગયા છે બતાવવા માટે અટલ બ્રિજ. આપણે તો જોયેલો છે, તો ઘણી વાર આવવાનું થાય છે, બે બે ચાર વાર આવી ગયા. તો એમને અટલ બ્રિજ જોવાનો છે, તો અટલ બ્રિજ બતાવી દઈએ અને પછી ઘરે જઈને જમીન પછી ગામડે નીકળીએ. તો ગાઈસ, આવી ગયા અટલ બ્રિજ. અહીંયા ફોટો બોટો શૂટ કરાવી દઈએ અને પછી જઈએ પાછા ઘરે. આપણે તો અહીંયા એ ક્યાંક લગભગ પગ પડી રહ્યા છે આપણા તો છે ને, અહીંયા પગ ક્યાંક પડી રહ્યા છે ક્યાંક ને ક્યાંક, કેમ કે એટલી વાર આવવાનું થાય છે ને કે વાત જ જવા દો. એટલે વાતાવરણ સારું છે તો મસ્ત ફોટા બોટા સારા આવશે. આપણે તો પાડી પાડીને કંઈ બાકી જ નહીં મૂક્યું, મતલબ એટલા ફોટા બહુ બધા છે અહીંયા પાડેલા, તો એ લોકોના પાડશું. અરે મામાને લોકો ફોટોશૂટ કરે છે, એમનો ફોટોશૂટ કરી દઈએ અને પછી આપણે જઈએ. ગાઈસ, આ અટલ બ્રિજ પર ફરીને આવી ગયા અને ત્યાં વીડિયો બનાવો તો પણ કંઈ બનાવવાનું સેટ ના થયું. શું કે એ લોકોના છે ને બધાને બે ત્રણ બે ત્રણ બે જણને રીલો બનાવવાની હતી, તો ત્યાં કણ રીલ બનાવી અને રીલ બનાવવામાં ટાઈમ જતો રહ્યો, તો ત્યાં કણ ઉપર વીડિયો બનાવવાનું સેટ ના થયું. તો આપણે મેં જ મારા મારા જ ફોટા નહીં પાડ્યા, મેં એ લોકોની ખાલી રીલો બનાવી આપી, આપણી રીલ કે નહીં બનાવી કે ફોટાય નહીં પાડ્યા. અને હજુ ત્યાં કણ ફોટોશૂટ કરે છે લોકો, અહીંયા ફોટો પાડવાનું ચાલુ છે લોકોનું, ફોટા બીજા પાડ રે પછી આપણે નીકળીએ. પછી એ લોકો જોડે આપણે ગામડે જવાનું છે, તો ગામડે જઈએ. એ લોકો જોડે ગાડી લઈને આવેલા છે, તો કાલે જવાનું હતું પણ પછી એ લોકો ગાડી લઈને આવવાના હતા, તો પછી આપણે રાહ જોઈએ એક દિવસ કે એમના જોડે જ જતા રહીએ. તો પાછો વરસાદ બી ચાલુ થઈ ગયો છે, તો હવે અહીંથી નીકળીએ ફટાફટ, પછી ઘરે જઈએ. રિવરફ્રન્ટ ફરી લીધો અને હવે નીકળીએ ઘરે ફટાફટ. ઓકે, વરસાદ ચાલુ થઈ ગયો, આમ તો ગાડી છે એટલે વાંધો નહીં. ત્યાં સામે પાર્કિંગમાં ગાડી પડી છે, ત્યાંથી ગાડી લઈ અને પછી નીકળીએ ઘરે. એટલે એમને જોવાનો જોવાનો તો રિવરફ્રન્ટ તો બતાવી દીધો. આપણે તો કંઈ જોવાનું હોતું નહીં, શું કે ઘણી વાર આવેલા અહીંયા, ત્રીસ ચાલીસ વખત આવ્યા રહ્યા છે, એટલે હવે નીકળીએ ઘરે.
તો ગાઈસ છે ને આપણે અહીંયા પાર્કિંગમાં ગાડી મૂકી હતી અહીંયા, તો ગાડી લેવા માટે આવી ગયા છે. અહીંયા પાર્કિંગમાં ગાડી મૂકેલી હતી તો ગાડી લેવા આવી ગયા છે. અને છે ને અહીંયાથી પણ અટલ બ્રિજનો જોરદાર વ્યૂ દેખાય છે પાર્કિંગમાંથી. જો અહીંયા આ જગ્યાએ અહીંયા ફ્લાવર શોનું છે, ફ્લાવરનું છે બધું. અને અહીંયા અટલ બ્રિજ છે, અહીંયાથી અટલ બ્રિજ દેખાય છે. પાર્કિંગમાં ગાડી મૂકેલી હતી તો અહીંયા પાર્કિંગમાંથી મસ્ત વ્યૂ દેખાય છે. વરસાદ ચાલુ છે તો હવે ગાડી અહીંયા પાર્કિંગ થઈ ગઈ છે રેડી. તો હવે પહેલાં બધા બહાર જ મૂકતા, પણ હવે પાર્કિંગ છે તો બધા પાર્કિંગમાં જ મૂકી છે ગાડી. આપણે હવે ઘરે જવા માટે બધી તૈયારી થઈ ગઈ છે. બિસ્તરા પોટલા ભરી દીધા છે, બધો સામાન લઈને જવાનો છે ઘરે. તો ગાડી આવી છે એટલે હમું આવ્યું, ન કે લઈ જવાનું કાઠું પડી જાય. અને અમારા આદિતભાઈ આયા સ્પેશિયલ મને લેવા માટે. આદિતભાઈ મને લેવા આવ્યા. મને લઈ જાવ ને લઈ જાઓ ગાડી.
લઈ જાઓ.
તો આપણને લેવા આવ્યા છે, તો એમના જોડે આપણે જતા રહીએ. સામાન વધારે છે, ગાડી છે એટલે હમું આવ્યું, નકર કાઠું પડી જતું. હવે નીકળીએ મોડા. તો ગાઈઝ આપણે ફાઇનલી આવી ગયા ઘરે અને આજે લેટ થઈ ગયું છે બહુ, તો મમાન ઘરે જ અમારે તો રહેવું કાવું પડશે. અહીંયા આવી ગયા છે અને અમારે જાનુ બાપડી વાડીનું ઊભી હતી ચાંદની, જાનુ રાહ જોઈને ઊભો છે અને આવી ગયા ઘરે.